તો આપણે હવે જમવામાં આવી જશે. જમવામાં ટ્રાફિક તો હતું. આ બાજુ ઘણું બધું છે, પણ એ લાઈન ઘણી હતી. આ તો આપણે આ કન આવી જશે. કેમેરામેન પોતે છે. જો આપણે પકડી ખાવાનું ચાલુ કરી નાખ્યું. અને village boy ટીમ બાકી આવી કન આવી છે. તમે જેવી રીતે વિડીયો બનાવે રહે.
તો કેમ છો મિત્રો? સવાર પડી જશે. અત્યારમાં જો બાલ ને દાઢી કરાવીને આવ્યો છું ભાભર જઈને, અને આજે જવાનું છે એક જમણવારમાં, લગ્નમાં આપણા ગામમાં છે. હું બ્લોગ બનાવવાની ઘણી કોશિશ કરું પણ મને ખબર નહીં પડતી કે આગળ શું બોલું. એક બે લીટી બોલું ને પછી આગળ ભૂલી જઉં છું. અને આ મનો અસલ બ્લોગ બનાવી નાખે, એને અસલ યાદ રહે કે તાન શું આગળ શું બોલવું ને શું ના બોલવું. જો અત્યારે તો નેલ પોલિશ કરાવી રહી હાથમાં તૈયાર થવા માટે. એક લગ્નમાં જવું છે એટલે એના જો યશ ધમાલ કરેલો છે અને આપણે પણ તૈયાર થઈ ગયા હતા. પણ આપણને છે ને બ્લોગ બનાવવામાં ઓછું ફાવે છે. આગળ શું બોલવું ને આગળની લીટી વિચારવામાં વિચારવામાં પહેલું જે બોલવાનું હોય ને એ ભૂલી જવરાય છે. એટલે નેડો તો આપણે લગ્નમાં જા ને મળશે.
લે,
લાઈક ને શેર કરતા નહીં. હવે અમે લમણવામાં ચાલો છે અને મારા મમ્મી તૈયાર થાય રીતે અને ભૂલતા નહીં શેર કરવાનું, લાઈક કરવાનું.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા બધા મજામાં જ હશો. તો આપણે આજે જવાનું છે લગ્નમાં. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ જશે અને આ બધા હરીશ પણ તૈયાર થઈ ગયા છે. અને હેડો, બહુ મોડું થઈ ગયું છે, 11 વાગે છે. લગ્નની ત્યાં પહોંચી ગયું છે અને આપણે ફટાફટ અહીંયા પહોંચી જાઉં. આજુ લગ્ન પણ દાયરા છે, તો આપણે હવે ફટાફટ પહોંચી જાઉં ત્યાં. જો આ કને મંડપ બદલ છે, આ કને લગ્ન છે. અમારા ગામમાં તો હમણાં ઢોલના ટીસાકા જ છે, લગ્ન એ લગ્ન જ છે. અને આપણે અહીં હજુ પેલા ડાલામાં તો લાગે મૂર્તિઓને એવું ભરી લાવવાનું છે. અને આપણે પહોંચી જવાનું. પબ્લિક પણ ખૂબ જાય છે, હેડતી જાય છે અને આવેરી છે. હમણાં તો ગાડીઓ પડી, જેટલી પબ્લિક આવી છે આટલી ગાડી, સમૂહ લગ્ન જેટલી પબ્લિક આવી છે. જો ગાડીઓ બધી પડી છે. નથી તો ટ્રેક્ટર ને ટ્રેક્ટર આવે રહે. લગ્ન આવી ગયું છે. જો ગાડીઓ, જો આ ગેટ એન્ટ્રી છે. શાવર બાવર કન ગોઠવેલ છે. એન્ટ્રી જોરદાર છે. બાકી જો આવો કાંક નજારો છે લગ્નનો. આપણે તો મોટું બીજું કઈ ખોલી કરે એમ છે ને. ચાલ રાખો ગીરી. આવો બસ મજા.
ચાલુ છે કે નહીં વીડિયો?
ચાલુ હે. જો આ ગેટ એન્ટ્રી કાકા આવી હતી અને ઘણા બધા ફોલોવરો પણ ભેગા થઈ જતા ને હવે આપણને આવે છે થોડીક શરમ. તો આપણે હવે રમવામાં આવી જશે. રમવામાં ટ્રાફિક તો કેટલી બધી ટ્રાફિક છે. શું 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 ક્યાં હવે
એક માગવાનું તમારે લો 200 રૂપિયા કર દો.
ના એક ને એક નો બોલવાનું ચાલ રાખ દે.
સાટલો તો કરી છે અમારે.
આ બાદ ઘણું બધું છે પણ એ લાઈન ઘણી હતી. આ તો આપણે આ કન આવી જશે. ભીંડી સબ્જી વધારે લાખો, ફેવરેટ છે.
હવે વિડીયો બનાવે, વિડીયો બનાવે, વિડીયો કોલ ચાલુ છે.
હા, વ્લોગ છે, વ્લોગ
શું નામ છે ચેનલ?
Ramila Vlogss યુટ્યુબમાં અને ફેસબુકમાં જે લીધા.
જોઈ લે, જોયે જોયે. રમીલાબેન રેડી રેડી.
રોટલી મેં લીધો, દાળ ભાત ચાલશે, પછી લેવા આવે એવું હશે તો જગ્યા નહીં. પાપડ જાતે લેવા પડશે. ચમ એવું
રિઝલ્ટ આવેલું છે ને પાછું.
આઈફોન તો ના આવે. સમૂહ લગન જેવી ટ્રાફિક છે, ચારે બાજુ જમણવાર જ છે અને કેમેરામેન નું આવે તો કઈ ના ઘટે, ચારે મોકરા કેમેરામેન જ છે. ડીબી છે, village boy, village boy DB cameraman પોતે છે. ઘરે હાથે ના ખાતો અને હાથે ખાવા બેઠે. શું ખાઈ રહ્યો છે યશ?
સમોસા.
અને બીજું શું ખાવાનું? બધું ખાવાનું, એને બધું ખાવાનું છે. એને બહુ મજા આવે છે. જો આપણે કનાઈ જે પકોડી ખાવા, ફટાફટ પકોડી ખાઈ રહ્યા, ખાવા તો ખાઈ રહ્યા. અમારી યશને પકોડી ખાવી છે. યશ, તાર શું ખાવું છે? એને પકોડી ખાવી છે એટલે ફટાફટ ખવડાવી દઈએ એને. જો આપણે પકોડી ખાવાનું ચાલુ કરી દઈએ. જો પકોડી ખાઈ રહ્યા ને હવે આ એક તરબૂચ ને પેલી કતાની નહીં ને ખાવા જવાનું છે બધાને બાપ. જો આ બધી પકોડી છે, આ જેન્ટ્સ માટે, પેલી મોટા લેડીઝ માટે નતું. અને હવે આ કનાઈ જશે, લાગતું નહીં આપણે વન નંબર આવે. મારે લે ને પૂરી. યસ હજી જો અમે લેવી.
એ એમ ઉછીડના હોપારા
લે યશ.
બાપા મરી જવાના તો.
તો હવે આપણે ખાઈ લઈએ. સરવણ ડોક્ટર, સરવણભાઈ ડોક્ટર હે, થાયું છે ઉછેડેલા હે. બે બે ત્રણ જણા હે. ના ખાધું? શું કહો
જગ્યા જોવે મારે.
બ્લોગ અધૂરો રહેશે.
હા, બનાવો બનાવો. અમે તો આવતા ભાઈને તને કીધું હમણાં વિડીયો બનાવો.
કેમેરામેન ગુડુ સાહેબ છે. જો મેં આ લગનમાં હતા ને એ કને અમને મા બેન રાખ્યા છે. અમારે વેવણ થતા છે અહીંયા એને કોણ છે અને અમારે માં આવું થાય છે. બધા અમારે કુટુંબ જ છે. જઈ કે અમારે વિડીયોમાં આપવું છે, એમને પણ અમે વિડીયોમાં લઈ લીધા છે. જે આપણે વાત ભાઈ ને ગુજુ ભાઈ ને બધા આઈકન આવી જાય અને village boy ટીમ બાકી આઈકન આવી છે. આ ગુજુ ભાઈ ની બધા આઈકન આયા છે, તો આપણે અહીંયા પાસે બ્લોગ એક બનાવી આવો બરો. આખી village boy ટીમ આવી છે આઈકન. લો, અમારા કે મને વિડીયો લઈ લીધા, એમને વિડીયો લઈ લીધા હે.
બપોર થઈ ગયું છે ને અમે લાડવા દબાઈ નાખ્યા છે, બરોબર ઘણા, એટલે ખૂબ મજા આવી. હવે કુલરના ટાટા સાઈડે વાયરો આ તો સાઈડ બેઠા.
તમે તો નવા નવા છે, ઓલું હમણાં બોલતા નહીં ફાવતું તમે.
આ તો નવો નવો છે એટલે અનફોલો કરો, બધા અનફોલો કરો.
ફોલો ને ફોલો કરો.
હા, ફોલો કરો.
તમે આપણે બધા
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ. ભીડી રહ્યા ભીડી.
હવે આવું ના હોય. હવે કઈ કહો તો હવે ખબર પડે. આ બધા મારા સબસ્ક્રાઈબરો છે કે અમને બ્લોગમાં લઈ લેતા, એમને પણ બ્લોગમાં લઈ લીધા છે. જો આ ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જાય, જો જેટલા બધા છે કઈ કહો તો ખરી. ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જાય લગનની અંદર, તો કે અમને પણ લઈ લેજો. આપણે રિવાજ છે કે લગન બેઠું હોય તો ત્યાં આપણે આ ગણેશ લેવાનું હોય તો આ ગણેશનું હમયું લઈને જાય રહે. તમે રમો ના, હું બનાવું, તમે રમો તમે. ના ના, હું બનાવું. આપણે રિવાજ હોય કે ગણેશ બાપાને બેહારે ને તો હમયું કરી અને આવી રીતે એમને લેવા જાય છે. વિડીયો ચાલુ છે. તો આપણે થોડો ડિસ્કો રમી લીધો અને ગણેશનું સ્વાગત કરીને લઈને હવે આપણે આવી જા. અને હવે કઈ ડિસ્કો રમવાનું ચાલુ છે. તમે જેવી રીતે વિડીયો બનાવે રહે.
ઘુમર મારો હવે, ઘુમર ઘુમર ઘુમર, રેડી રેડી લાઈ. હાથ અધર, હાથ અધર.
આપણે લગ્નમાંથી આવી જશે સ્ટેશન અને સ્ટેશને આવીને બહુ ગરમી લાગતી હતી એટલે બાટલી લઈ લીધી છે. ચલો બેસી જા. તો આપણે બાટલી લઈ લીધી અને હવે બાટલી પીને પછી ઘરે જવાનું છે. એક યશ સારું બાટલી લઈ જવાનું છે. યશ ઘરે છે. યશને અમે ચાલો મેલી આવ્યા હતા, કારણ કે વિતર વિતર કરતો હતો, વ્લોગ બનાવવા જતો નતો, એટલે એને ઘરે મેલી આવ્યો છો. અને હવે આપણે બાટલી પીને ઘરે જશો. તો આપણે છે ને હવે લગ્નમાં ઘરે આવી ગયા હા. અને જો મોઢાનો ફેસ, કારણ કે આપણે અહીંયા થોડાક ઢોલમાંથી રમ્યા હતા, રમીને કોઈ વિડીયો બનાવ્યા, મને રફડો બહુ રફડાઈને તો વાત જ છોડી જોઈએ, કારણ કે રફડાઈને તો ડમરી ઉડતી હતી, કારણ કે પબ્લિક વધારે હતી, કમસે કમ 5000 એક પબ્લિક તો હશે જ. અને અહીંયા વાહતો ભાઈની ને ગુજુ ભાઈની બધા આવ્યા હતા આખી village boy ટીમ, એટલે એમની જોડે ફોટા પડાવ્યા, વિડીયો બનાવ્યો અને ઘણી બધી બહુ એટલે બહુ જ મજા આવી. અને ગુજુભાઈનો પણ દિલથી ખૂબ જ આભાર, કારણ કે એમને વિડીયોમાં કીધું ફોલો કરજો એવી રીતે કીધું ને ઘણો બધો સપોર્ટ કર્યો, એના બદલ દિલથી એમનો ખૂબ જ આભાર. અને આનો પાર્ટ 2 પણ આવશે. આપણે અધિજાનમાં જવાનું છે, કારણ કે જગદીશભાઈની જાન જવાની છે, એ આપણા પાડોશી ગામમાં જવાની છે, ભીંબુડી જવાની છે. અને ભીંબુડી જવાની છે એ જગદીશભાઈની વાઈફ છે, એ મારી ફ્રેન્ડ છે, એટલે આપણે ત્યાં પણ જવાનું છે. આપણે બે મકાથી આમંત્રણ છે, અહીંથી આમંત્રણ છે અને ત્યાંથી પણ આમંત્રણ છે, એટલે આપણે બે જગ્યાએ જવાનું છે. એટલે પાર્ટ 2 પણ આવશે. અને પાર્ટ 2 જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બધે બધા બટન દબાઈ નાખો, એટલે બહુ મજા આવશે તમારે પાર્ટ 2માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આટલે આપણે થાય છે વિડીયો પૂરો.